હિંમતનગરમાં ધ બિગબુલ ફેમિલી પોન્ઝી યોજના સામે કરોડોની છેતરપિંડીની ફરિયાદ, રોકાણકારોની લૂંટ, બે આરોપી પકડાયા. હિંમતનગરમાં ધ બિગબુલ ફેમિલી નામની પોન્ઝી યોજના સામે બી વિભાગ પોલીસ ઠંઠાણમાં રોકાણકારોની ફરિયાદ નોંધાઈ, જેમાં કરોડો રૂપિયાની છેતરપિંડીનો આક્ષેપ છે. આ યોજના દ્વારા રોકાણકારોને આકર્ષક વ્યાજની વાટાઘાટ કરી ભ્રમિત કરવામાં આવ્યા હતા, પરંતુ તાજેતરમાં જ વચ્ચે હોર બંધ થઈ ગઈ. સોમવારે આ મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. આ કૌભાંડમાં અત્યાર સુધીમાં 34 જેટલા રોકાણકારોને લૂંટવામાં આવ્યા હોવાના અહેવાલો છે, જેમાં 1 કરોડથી વધુ રૂપિયાની રકમનો વિલંબિત થયો છે. છ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ, જેમાં યોજનાના મુખ્ય સંચાલકો અને વકીલોનો સમાવેશ થાય છે, જેઓ પોલીસને બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ યોજના સાબરકાંઠા જિલ્લામાં તાજેતરના અન્ય કૌભાંડો પછી સ્થાનિક અર્થતંત્ર અને રોકાણકારો માટે વધુ ચિંતાનો વિષય બની છે. પોલીસે બે આરોપીઓની અટકાયત કરી છે અને શાહિદ નિયુક્ત કરી અને બાકીના ભાગીદારોની શોધખોળ હાથ ધરી છે, જ્યારે બીજી તરફ રોકાણકારોને તેમની રકમ પરત મેળવવા માટે પોલીસ તપાસને વેગ આપવાની માંગ કરી રહ્યા છે. આ મામલે નાણાકીય નિયામકો ને પોલીસ વચ્ચે સંયુક્ત કાર્યવાહીની જરૂરિયાત ઊભી થઈ છે, જે રાજ્યમાં વધતી પોન્જી યોજનાઓ સામે જાગૃતિ વધારશે. રોકાણકારોમાં ભય અને અસંતોષ વ્યાપી રહ્યો છે, જે આવી યોજનાઓના કડક નિયંત્રણની માંગને મજબૂત કરે છે.
કુલ 36 સાહેદોના સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ 36 જણની થઈને 1,44,55,000 જેટલી થાય છે, જેની તપાસ હાલ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે. 36 રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
6 લાખ ચેકથી આપેલા છે, 2 લાખ કુલ રોકડા આપેલા હતા. ફિક્સ ડિપોઝિટ પ્રમાણે તમને 7% લેખે પૈસા ચૂકવીશ, પણ ખરેખર મેં તપાસ કરતા એમનો મેં બે ત્રણ કોન્ટેક્ટ કર્યો, પણ અંદર કુલ છ એજન્ટ બી ડિવિઝનના અંદર છ એ છ વિરુદ્ધમાં અંદર ફરિયાદ ફરાઈ છે.
જ્યારે હું ગયો હતો ત્યારે લોભામણી લાલચો આપી, હું દર મહિને આટલો નફો કરું છું, આટલા લોકોને ચૂકવું છું, મારા જોડે આટલી મિલકત છે, આટલા સ્ટોક પડ્યા છે, બધું ખોટું ખોટું બતાવ્યું અને કે તમે રોકાણ કરો અહીંયા, હું તમને બાહેધરી આપું છું. મારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ 12 લાખ રૂપિયાનું છે.